દાદાના પરચા અથવા તો દાદાની વાતો કે કોઈની હારે બનેલા કે જેને દાદાએ દુઃખમાં હાથ પકડ્યો હોય એને પોતાની વાત કરી હોય અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી તમે આ જગ્યામાં પહોંચ્યા છો, એવું જ છે ને? સ્પષ્ટ ભાષામાં આજ મારે તમને કહેવું છે કે અમુક આવીને હું જોઉં છું રોજ અને ગમે એટલું બોલું તોય કોઈનામાં કઈ ફેર પડતો નથી. કે આવો એટલે તમે સીધા દોડે મારા પગ પકડવા માટે. ઘણા તો બોલે, આ બેનો હમણાં પરીક્ષાનો ટાઈમ હાલે છે ને કે આ મારા છોકરાને દીકરીને આશીર્વાદ આપજો પાસ થઈ જાય. હવે જો મારા આશીર્વાદ લાગે પાસ થઈ જતા હોય તો સ્કૂલના કોલેજના ઝાપે જ ના બેહવું અને આશીર્વાદ આપું ને ભણવાની જરૂર નથી. એટલે અંધશ્રદ્ધામાં ના જાવ. ઘણાએ અમને એવું કે અમે દાદાને બહુ માનવી છીએ, અમને તો હજુ તકલીફ છે. તો માણસ દુઃખી થાય છે ને અહીંયા ક્યાંક ને ક્યાંક એના કરેલા કર્મોની જ સજા છે ભાઈ, બીજું કંઈ નડતું નથી. આ માણસ નથી. મેં રાતે જોયું અમે કે 3 વાગે હું હુવા જતો હતો ને તારે એક બેન રોવા માંડ્યા. મેં એમને 3 વાર કીધું, કેન્સર હતું, કે ભાઈ મેં એમને જોયા છે ને હું જાહેરમાં બધા જોઈએ કે એટલે બહાર આવું છું, તો પણ આપણને એમ કે તમે માથે હાથ મૂકી દો, તમે આશીર્વાદ. એટલે ભાઈ તમારા બધા વતી આશીર્વાદ અપાવવા તો દાદાને હું પ્રાર્થના કરું. આ તમારી પાસે કોઈની પાસે 5 પૈસા માગવામાં આવ્યા ખરા? પાર્કિંગથી વાહન મૂકો ત્યાં લગી પ્રસાદીની ડીશ લો, કોઈની પાસે 1 રૂપિયો માગવામાં આવ્યો તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દો. બતાવો કે અમને તમારી મદદ કરવી છે ભાઈ, અમે નવરાશ નથી, પણ જે સત્કાર્યો અમારા બાપ દાદા કરીને જ્યાં છે અને એની પ્રેરણાથી અમે તમારા બધાના મદદરૂપ થવી છે ને તો તમે અમને દુખી કરી નાખો. આ જે નથી સમજતા એ બધાય નહીં કે આપણે મંદિર આયા છીએ, આ જગ્યા પવિત્ર, એટલી પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી દીધી એ જગ્યામાં તમે બેઠા છો. હું નડતર રે આપણને. ઘણા આવીને મને એમ કે આને કંઈક ખવડાવી દીધું છે, તમે કંઈક કરો. મારી પાસે શું છે એવું શું કરું કે અમે આ ચમ કે હું બધા વ્યક્તિને ના મળી શકું, એક એક વ્યક્તિને આટલા બધાને મળી ના શકું. 3 દિવસમાં 1.5 લાખ માણસો આવે છે અને રોજ 10,000 માણસો તો રોજ આવે છે. 24 કલાક રસોડું ખુલ્લું હોય છે. પણ કદાચ કોકનું ખવડાયેલું જો કદાચ પેટે પડ્યું હોય અને આ જગ્યાનો પ્રસાદ એ લો તો મારો ઠાકર એવું કહે છે કે વહેલા પરોઢીએ બહાર નીકળી જાય.
આ તો અંધશ્રદ્ધામાં તમે ના જાઓ. ઘણા ક્યાંક ને ક્યાંક જોરાઈને આયા છે, હાથ ઊંચા કરો. ક્યાંક ને ક્યાંક પૂછ્યું હોય હાથ ઊંચા કરો, ખોટું બોલો પાડોશીનું પાપ તમારામાં. કે ખોટી જગ્યાએ જાઓ, સાચું કરે એનો મન ક્યારેય વિરોધ નથી, પણ તમે ખોટી જગ્યાએ જાઓ તમને આ નડે છે, નાનું આ કરવું પડશે, નાનું આ કરવું પડશે. કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે ભટકી ગયા છે, જેને ખરેખર અહીંયા અમે કોઈને આમંત્રણ ના આપતા ભાઈ કે અમારા અહીંયા આવો અને એમ 110% મટાડી દઈશું, ફલાણું કરશું, કે તમે બધા દાદાના મહેમાન છો. અને આપણા ઘરે મહેમાન આયા હોય તો માણસ ખવડાવે છે ને, કે ખવડાવે પીવડાવે. દાદાએ અમને એટલે જ મૂક્યા છે કે દાદા એવું કહે છે જે મારાથી નથી થતું એ હું તમારી પાસે કરાવરાવું છું, એનાથી બધું થાય છે. પણ હવે એ માણસ બનીને અહીંયા આવીને રાંધીને તો તમને નહીં ખવડાવીએ કે એને અવતારે કદાચ લેવો હોય છે તો એને એવા મા બાપ નહીં મળે. જેના તેના ઘરે ફરીથી તો અવતાર લઈ લે નહીં ભાઈ, સમજાય હે? એટલે અમે તમને એ દાદા જે લાવે છે એ અમે રાંધીને તમને ખવડાવી છે, બાકી હું કોઈ ચમત્કારી નથી, સમજી લેજો. આ શરૂઆતથી કહેતો આવ્યો છું. પણ આ જગ્યામાં જે કોઈ આવ્યો અને મનની નાભીથી જો એને એમ થાય કે મારે હવે સુધરી જવું છે, અને ભગવાને કેટલા 84 લાખ યોનીમાંથી માણસ ફરતો ફરતો જીવ આવે ને તારે મનુષ્યનો દેહ મળે છે. તો શું આ દાણા જોવરાવા હાટું, દાણા જોવરાવા હાટું ભગવાન માણસ બનાવે છે? શેના માટે આપ્યો છે? કે જે આ ધરતી ઉપર અબોલ જીવ છે, માણસ રહ્યો ને, બધા જીવને ભગવાને એક જ મગજ આપ્યું, માણસને બે આપ્યા છે. તો બે જગ્યાએ વાપરે, હું કોની કોની ભેગું બેહું મન ફાયદો થાય. આટલો સ્વાર્થી છે. અને આ તમને સ્પષ્ટ ભાષામાં કહું કે માણસ રહ્યો ને, હા તમને મદદ કરે, કોઈ તમારા ગુરુ મહારાજ હોય, કોઈ કદાચ તમારા મઠના ભુવા સાચી ભક્તિ કરતા હોય એ તમારી મદદ કરે, કોઈ સાધુ મહાત્મા કરે, કોઈ પરોપકારી જીવ કરે. બાકી આ સંસારમાં ભાગ્ય જેવા મળે કે નિસ્વાર્થે કોઈ કોઈની મદદ ન કરતું. એક વ્યક્તિ મારી પાસે લાવો લાવો, કદાચ તમને પાપ પચીનો ટેકો કર્યો છે, કદાચ તમારા અવસર ટાણે આવીને ઉભો રહ્યો છે, તો 50 જણાને ગણાયું હોય છે કે હું ના હોત તો આના આ અવસર ના થાય. ક્યાં નથી કહેતા? તો તમે કઈ દુનિયામાં જીવો છો? હું કોઈ ભણેલો ગણેલો માણસ ના, હું ચોખ્ખું કહું છું ને કે ઓછું ભણેલો માણસ છું, પણ અબૂત તો નથી કે મારો પરમાત્મા જે અમને કહે છે એ હું તમને કહું છું. અને આજકાલ અમારી મહેનતથી છેલ્લા 8 મહિનામાં 1 લાખથી વધુ લોકોએ દારૂ બંધ કર્યો છે.
ઘણા આવીને અમને કે અમારા દીકરાને એમ બીજી વાર લાયા, બંધ નથી થયો, તો એમાં અમારો વાંક નથી. કદાચ એ તમારી પેઢીનું પૂરું કરવા આવ્યો હોય. બધાને બંધ ના થઈ જાય, કરેલા કર્મોમાં કોઈ ભાગ નથી કરતું હોય. પણ આ સાનિધ્યમાં અમે એક જ વાત શીખવાડીએ છીએ કે ગમે ત્યાં દુનિયાના છેડે જાઓ, પોતાની કુળદેવી હોય કે ગમે ત્યાં જાઓ, હું તો સ્પષ્ટ ભાષામાં કહું છું કે પોતાની કુળદેવી, પોતાના આરાધ્ય દેવને જો કદાચ મૂકીને તમે બીજે પગે લાગવા જશો ને કે આ અમને સુખી થઈ કરી દે, તો ક્યારેય નહીં થવું ભાઈ. આ એક લખીને રાખજો.